નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો ભાજપે લોકસભાની ચૂંટણી માટે પહેલી યાદીમાં એકસો પંચાણું બેઠકો પર ઉમેદવાર જાહેર કર્યા, તો હવે ટૂંક સમયમાં જ બીજી યાદી જાહેર કરી શકે છે. આજે સાંજે છ વાગ્યે દિલ્હીમાં ભાજપ મુખ્યાલય પાર્ટીની કેન્દ્રીય ચૂંટણી સમિતિની મહત્વની બેઠક મળવાની છે, જેમાં ગુજરાતમાં બાકી અગિયાર બેઠકો પર ઉમેદવારોના નામ પર મંથન થશે. ગુજરાત ભાજપ કોર ગ્રુપની બેઠકમાં અગિયાર બેઠક પર નવી પેનલ બનાવવામાં આવી છે, જેના મંથન પર જેના પર મંથન થશે. આજે મળનારી બેઠકમાં ગુજરાત ઉપરાંત મહારાષ્ટ્ર અને તેલંગાણાની મહત્વની બેઠકો પર પણ ઉમેદવારના નામો પર મંથન થવાનું છે. બેઠક મોડી રાત સુધી ચાલશે, ત્યારે આજે મોડી રાત અથવા આવતીકાલે મંગળવારે ગુજરાત સહિત અન્ય રાજ્યોના મળી એકસો પચાસ બેઠકો પર ઉમેદવારોના નામની જાહેરાત થઈ શકે છે. તો ગુજરાત, મહારાષ્ટ્ર અને તેલંગાણાના લોકસભાની બેઠકો પર મંથન થશે. ગુજરાતની બાકી અગિયાર બેઠકો પર ઉમેદવારોના નામ માટે મંથન થશે. આજે મોડી રાત સુધી અથવા આવતીકાલે એટલે કે મંગળવારે ઉમેદવારોના નામની જાહેરાત થઈ શકે છે. કોર ગ્રુપની બેઠકમાં અગિયાર બેઠક પર ચર્ચા કરવામાં આવી. આજે મોડી રાત્રે અથવા આવતીકાલે મંગળવારે ઉમેદવારોની બીજી યાદી ભાજપ જાહેર કરી શકે છે. તો આજે સાંજે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની મહત્વની બેઠક મળવાની છે. ગુજરાત, મહારાષ્ટ્ર અને તેલંગાણાની લોકસભાની બાકી બેઠકો પર મંથન થશે. તો લોકસભા ચૂંટણીને લઈને આ મહત્વના સમાચાર છે. આજે દિલ્હીમાં ભાજપની ચૂંટણી સમિતિની બેઠક મળવાની છે. ભાજપની બેઠકમાં ઉમેદવારોના નામ પર ચર્ચા થશે. ગુજરાત ચૂંટણીને લઈને ઉમેદવારોના નામ પર મંથન થઈ શકે છે. ગુજરાતના બાકી અગિયાર ઉમેદવારોના નામની જાહેરાત થઈ શકે છે. લોકસભા બેઠકની ટિકિટ અંગે આ બેઠકમાં ચર્ચા થઈ શકે છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, આજે સાંજે બેઠક મળવાની છે, ગુજરાત સહિત બીજા બે રાજ્યોના જે ઉમેદવારો છે તેમના નામ પર મંથન થશે. આજે રાત્રે અથવા આવતીકાલે એટલે કે મંગળવારે જે ઉમેદવારો છે તેમના નામની જાહેરાત થઈ શકે છે, એટલે કે ભાજપની બીજી યાદી જાહેર થઈ શકે છે. કોના કોના નામ હોટ ફેવરિટ લાગી રહ્યા છે ગુજરાતની જો ખાસ કરીને વાત કરીએ તો?
કૃષ્ણા, ખાસ કરીને જો વાત કરીએ તો મેં હંમેશા જ્યારેથી જ્યારથી હું બીજેપી કવર કરું છું અને નરેન્દ્ર મોદી અને અમિત શાહના હાથમાં જ્યારથી આ બીજેપી છે ત્યારથી હું વારંવાર કહેતો આવ્યો છું કે આ બિગ બોસના ઘર જેવું છે ગુજરાત બીજેપી. પ્રિડિક્શન તમે કરો તો સ્વાભાવિક છે નામો કમાઈ કપાઈ જાય અને જેને લઈને તમે ચર્ચા પણ ના કરો તેવા લોકોનું જે નામો છે તે આવી શકે છે. તમે જુઓ, જ્યારે પંદર નામોની જાહેરાત થઈ એવા એવું માનવામાં આવતું હતું કે અનેક લોકોને કાપવામાં આવશે ને સરપ્રાઇઝ એલિમેન્ટ આપવામાં આવશે ને, પણ ખૂબ ઓછા લોકોને કાપવામાં આવ્યા. જો દેવસિંહ જેવા દેવસિંહ જે છે એમને ટિકિટ આપવામાં આવી, એ પ્રધાન હતા એમને, એટલે ભરતસિંહ ડાભીને જે ટિકિટ આપવામાં આવી, ખૂબ ઓછા લોકોને જે છે એ બદલવામાં આવ્યા. હવે જ્યારે બીજી બેઠકની વાત કરું અને નામો જાહેર ન થયા, તમે જુઓ નીતિન પટેલ જેવા નીતિન પટેલે ફેસબુક ઉપર કહેવું પડ્યું આવીને કે ભાઈ હું નથી રેસમાં. કુંવરજી બાવળિયા જેવા લોકોએ આવીને કીધું કે હું નથી રેસમાં. એ એટલે તમામ જે લોકો જે છે એ જાણી જોઈને આવીને પાર્ટીને સામેથી કહેતા કહે છે કે એમને લાગે છે કે ડર કે જો તેમના સમર્થકોએ રજૂઆત કરી છે અને જો જો તેમની ટિકિટ ન મળે તો એમ એક નામોશી જેવી સ્થિતિનો સામનો કરવો પડી શકે છે. અને એટલા માટે જ એવું માનવામાં આવે છે કે આ વખતે કમસે કમ અગિયારમાંથી પાંચથી સાત લોકો એવા હશે જેમની જેમને રિપીટ કરવામાં આવશે મહિલાઓ ઉપર, કારણ કે પહેલી પહેલી બેઠકોમાં જુઓ તો માત્ર બે જ મહિલાઓને જગ્યા જે છે આપવામાં આવી હતી. આ વખતે એવું માનવામાં આવે છે કમસે કમ ચારથી પાંચ જે મહિલાઓ છે તેમને જગ્યા મળશે. એટલે અંદાજો એ વાતથી લગાવવામાં આવે છે કે કમસે કમ તેત્રીસ ટકા જો અનામતના ભાગરૂપે બી આપવામાં આવે તો કમસે કમ છ થી સાત ટીકો ટિકિટો જે છે તે મહિલાઓને ફાળે આવી જોઈએ. એમાં જો વાત કરીએ તો દર્શનાબેન જરદોશ એ સુરતથી જે છે એમને કદાચ ટિકિટ મળી શકે છે એવી વાત ચર્ચામાં છે. એવી જ રીતે ભાવનગરમાં ભારતીબેન શિયાળ જે છે તેમને રિપીટ કરાય. પણ એક જે નવું આખું ડેવલપમેન્ટ થયું ગત અઠવાડિયાની અંદર, જેની અંદર અંબરીશ ડેરને લેવામાં આવ્યું છે અને એ વાત જે સૂત્રો એમની આસપાસ એવું કહે છે કે એ એમને એટલા માટે લેવામાં આવ્યું છે કે પેટા ચૂંટણી રાજુલામાં કરવામાં આવે અને એમને એમને જગ્યા લડાવવામાં આવે જેથી એ જીતે. તો પછી હીરાભાઈ સોલંકીનું શું થાય? તો હીરાભાઈ સોલંકી માનવામાં એવું આવે છે કે બોટાદથી તેમને લોકસભા ચૂંટણી લડાવી શકાય છે, કારણ કે આમ આદમી પાર્ટીએ આમ આદમી પાર્ટીને સીટ શેરિંગમાં, ઇન્ડિયા ગઠબંધનને સીટ શેરિંગમાં બોટાદ સીટ મળી છે અને ઉમેશ મકવાણા ત્યાંથી ચૂંટણી લડી રહ્યા છે અને તે કોળી છે અને કોળી બહુલ વિસ્તાર અને કોળી મતદારોનો પ્રભાવ જે છે સીટો ઉપર છે. એ સિવાય અનેક એવા નામો જેને લઈને અત્યારે જે છે જૂનાગઢની વાત કરીએ કે અલગ અલગ જે વાતોની વાત કરીએ, સુરેન્દ્રનગરની વાત કરીએ, એમાં એવું માનવામાં આવે છે કે આ વખતે ઘણા લોકોની જે ટિકિટો છે આ આ ફીઝમાં કમસે કમ કાપવામાં આવશે. એ સિવાય હું તમને વાત કરું કે કદાચ કોંગ્રેસ એ ભાજપ એ પણ ધ્યાન રાખી રહી છે, કારણ કે આજે પણ કોંગ્રેસની બીજી યાદી આવવાની સંભાવના છે. ગુજરાતની ચોવીસ બેઠકોની વાત છે અને ગઈકાલે જ્યારે જયરામ રમેશની એ વાત પૂછવામાં આવી હતી, જ્યારે તેઓ નવસારીમાં હતા પ્રેસમાં, કે સર બીજી યાદી ક્યારે અને ગુજરાતમાં ક્યારે, લોકો રાહ જોઈ રહ્યા છે, તેમણે કીધું કે આજે એમની બેઠક છે, સાંજે જાહેરાત થઈ શકે છે. કદાચ એ પણ હોઈ શકે કે આજે બીજેપીની બેઠક થાય ને કદાચ એ રાહ જોઈ રહ્યા કે ગુજરાતમાંથી કઈ કયા લોકોને ટિકિટ આપી શકે છે, એ એના માટે તમામ વસ્તુ થાય. એક વાત જરૂર છે આખા ગણિતમાં કૃષ્ણા, કે એવું માનવામાં આવતું હતું શરૂઆતથી, તમે જુઓ જ્યારે પહેલી યાદી આવી એમાં યુપીથી લઈને તમામ લોકોની યાદી આપવામાં આવી, એવું કહેવામાં આવ્યું કે ખૂબ બારીકાઈથી, કારણ કે ચારસો ત્રણસો સિત્તેર સીટો જીતવાની છે, ત્રણ ત્રણ ચાર વખત લોકોના ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યા છે, ત્યાં સર્વે કરવામાં આવ્યા છે. પણ તમે યુપીમાં જુઓ જે રીતે નામો સામે આવ્યા એના બીજા બીજા દિવસે ઉમેદવારની સેક્સ ચેટની વાત કરો, સેક્સ વિડીયોની વાત કરો, બહાર આવી ગઈ. હવે મજબૂરીમાં પાર્ટી તેમને ઉતારવી પડી. એટલે ભાજપને પણ તમે એનો ભરતી મેળો જુઓ, એનું તમામ વસ્તુઓ જુઓ.